Welcome to family village cooking. આજે આપણે બનાવવાના છીએ કેસર કેરીની ખાટી મીઠી ચટણી. તો એના માટે એક આવડી મોટી કેરીના ઝીણા ઝીણા ટુકડા કરી લીધા છે. તો આ કેરીના ટુકડાને આપણે મિક્સચર જારની અંદર નાખીશું. ત્યારબાદ એક મોટો લસણનો ગાંઠિયો ફોલી અને બધી કળી છૂટી પાડી લીધી છે. તો એ લસણની કળી અને કાચી કેરીના ટુકડા, અને આ છે એક મોટો આદુનો ટુકડો, છાલ ઉખેડી અને નાના કટકા કરી લીધા છે. આટલી વસ્તુને આપણે મિક્સર જારની અંદર પહેલાં ક્રશ કરી લેવાની છે. જો આ રીતે આપણે અધકચરી ગ્રાઇન્ડ કરવાની છે, બરાબર એકદમ ફાઇન ગ્રાઇન્ડ કરવાની નથી. તો જો આ રીતે કેરી અને લસણ છે અધકચરું ગ્રાઇન્ડ થઈ જાય ત્યારબાદ એની અંદર આ છે કોથમીર, આટલી કોથમીર નાખીશું આપણે. એક ચમચી જેટલો ગોળ લીધો છે. આ દેશી ડબ્બાનો જે ઢીલો ગોળ આવે ને એ ગોળ લીધો છે. અને સ્વાદ મુજબ આપણે મીઠું નાખીશું. ત્યારબાદ એક ચમચી જેટલું આપણે લાલ મરચું નાખીએ, એક ચમચી અને આ બીજી ચમચી, બે ચમચી ધાણા જીરું નાખીએ. અને હવે એને બરાબર ગ્રાઇન્ડ કરવાનું છે. જો આ રીતે આપણે અધકચરી ગ્રાઇન્ડ કરી લીધી છે ચટણીને. જો આ રીતે આપણે અધકચરી ગ્રાઇન્ડ કરવાની છે. મિક્સરની અંદર એક બટન હોય છે, જો અહીંયા આ જે બટન છે ને એ આ રીતે અડધું ગ્રાઇન્ડ થાય જો આ રીતે, એટલે એ બટનની મદદથી એટલે આપણે એ રીતે ગ્રાઇન્ડ કરવાનું છે. કેરીની ચટણી છે ને એ ખાંડણી દસ્તાની અંદર ખાંડીને સરસ રીતે તૈયાર થાય, પરંતુ એની અંદર થોડી વાર લાગે. એટલે મિક્સરની અંદર જો આપણે ખાંડણી દસ્તા જેવી ચટણી બનાવવી હોય તો આ રીતે આપણે અડધું ચક્કર ફેરવી અને જે મિક્સરની અંદર ગ્રાઇન્ડ કરીએ તો આ સરસ રીતે આવી ફાઇન પેસ્ટ થાય. એટલે કે એકદમ પેસ્ટ ન થઈ જાય, એકદમ ચટણી ન થઈ જાય, પણ અધકચરી રહે અને ખાવામાં એકદમ સ્વાદિષ્ટ રહે છે.